Rajkotની Saurashtra University ફરી એકવાર વિવાદમાં આવી છે. હોમિયોપેથી કાઉન્સિલના નિયમ વિરુદ્ધમાં પરીક્ષા લેવાતી હોવાનું ખુલ્યું. નિયમ અનુસાર વિદ્યાર્થી પાસ થવા માટે વધુ ચાર ટ્રાય આપી શકે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પાંચ વાર પરીક્ષા આપવા દેતી હતી. પાંચ ટ્રાય પાસ થયેલા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન અટકતા મામલો સામે આવ્યો. વિદ્યાર્થીએ હાઈકોર્ટના દ્વાર ખખડાવતા કોર્ટે નોટિસ પણ આપી છે. હાઈકોર્ટની નોટિસ મળતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દોડધામ મચી છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, વિવાદોની યુનિવર્સિટી એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, હવે નવો વિવાદ શું છે જણાવશો?
ધ્રુવિશા, ચોક્કસપણે કોઈ પણ પરીક્ષા હોય છે તે તેનો નિયમ છે તે નક્કી કરવામાં આવતો હોય છે કે મેક્સિમમ વિદ્યાર્થીઓ દ્વારા આટલી ટ્રાયની અંદર જ આ પરીક્ષા પાસ કરવાની હોય છે અને હોમિયોપેથિક કાઉન્સિલ દ્વારા પણ આ નિયમ છે તે નક્કી કરવામાં આવ્યો હતો કે વિદ્યાર્થીઓ મેક્સિમમ ચાર વાર પરીક્ષા આપી અને પાસ કરી શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આ નિયમોનો ઉલાર્યો છે તે કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પાંચ પાંચ ટ્રાય છે આપી આવી અને પાસ કરવા દેવામાં એડમિશન પણ આપવામાં આવ્યા હતા. સાથે સાથે માત્ર આ એક વિદ્યાર્થી નહીં પરંતુ આવા પચાસ વિદ્યાર્થીઓ હોવાની પણ વિગત સામે આવી છે. સૌથી મોટો સવાલ એ છે કે હોમિયોપેથિક કાઉન્સિલનો જે નિયમ છે તેનો ઉલારિયો કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને પાંચ વખત પરીક્ષા દેવામાં આપવામાં આવતી હતી, તે પણ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થયો છે. કારણ કે વિદ્યાર્થી જ્યારે રજીસ્ટ્રેશન માટે ગયો હોમિયોપેથિક કાઉન્સિલમાં ત્યારે ખબર પડી કે આ પાંચ ટ્રાયથી વિદ્યાર્થીઓ જે પાસ થયા હોય છે તેમને જે રજીસ્ટ્રેશન છે તે થતું નથી ને વિદ્યાર્થી દ્વારા હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને નોટિસ આપવામાં આવી છે, હોમિયોપેથિક કાઉન્સિલ સાથે આયુષ મંત્રાલય છે ત્યાંથી પણ જવાબ છે તે માંગવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે હવે આગામી સમયમાં યુનિવર્સિટીએ હાઈકોર્ટની અંદર જવાબ રજૂ કરવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને તેને જ લઈને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર દોડધામ મચી છે અને મિટિંગોના દોર પણ શરૂ થઈ ચુક્યા છે. જી ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.